હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજ તો મોડું થયું છે ઉઠવાનું, હવે તૈયાર થઈ ગયા, નોકરી જવાનું. હા, બધા ઘરેથી નીકળી ગયા છે. કોઈ દેખાતું નહીં ઘરમાં તો. દાદીમાં. ચલો ગાઈસ, હું તો નોકરી જવા નીકળી ગયો હું. ઘરે કોઈ હતું નહીં, કાકી નોકરી ગયા હતા, મિત્ર સ્કૂલ ગયો હતો, નાનો ભાઈ કોલેજ હતો અને પપ્પા દુકાને. તો ચલો આપણે મળીએ. દોરી પીવડાવવાનું ચાલુ થઈ ગયું બધું. ગાઈસ, જો અમારા સબસ્ક્રાઈબર પોલીસની તૈયારી કરી રહ્યા, લાઇબ્રેરી હેડે. Good morning guys, નોકરી પર તો પહોંચી ગયા છીએ. કોમ બોમ કરીએ ને પછી મળીએ. ચલો. તો ગાઈસ, ચલો નોકરીથી તો નીકળી જઈએ, હવે જઈએ બજારમાં. શિવભાઈ યા દ્વારકાધીશ. કેટલી વાર કરી લે આ કઈ નો ઊભો ભાઈ?
અરે, એક્ટિવા બંને સાઈડ થી ઘેરાયેલા હતા લે.
શું ઘેરાયેલા?
આ સાઈડ બાઈક હતું ને આ સાઈડ પાછા એક્ટિવા.
લે, માર જેકેટ મૂકજે અંદર, ડેકી મૂક. તો જવાનું હો? મંદિર દર્શન કરવા જવાનું હો?
અલે,
હેલ્મેટ કાઢ દે બહાર.
તમે રહેવાનું.
તું લઈ લે એક્ટિવા, ઓય લગાઈ દે ભાઈ. ગયા આજ તો આજે ડ્રાઈવર બદલાઈ ગયા છે હળન ભાઈ.
હો.
હે હરખી
બિંદાસ. શાંતિથી બેસી જતો.
હરખી જવા દેજે, ભૂઈ નો નાખતો. અરે આ તો video જ નહીં બન્યો યાર, હું બનાવો video?
ચમ?
આખો દાડો તો નોકરી પર હોય યાર, હું video બનાવીએ? એકલા એકલા તો નોકરી પર બેઠા હોય ને video બનતો છે. અને એકડીએ નોકરી એટલે video બનો.
અહીંથી લઈ લે ડાબી બાજુ. પેટ્રોલ તો હા નહીં લે, એક્ટિવા લઈને આયા હો.
અલે એને કહેતો તો લે ઓલે જો ભૂલી ગયો હું તો.
હે અરે તો આગળ કરીએ કોક લોન લઈએ. અમે video બન્યો નહીં એટલે video બનાવવા માટે કરવું પડશે. હું થયું? હે
બોલા પગલાઈ ખાવા.
દૂર જતા તે માથામાં પટકાતા હતા. બે હેલ્મેટ પહેરાયા હતા અરે.
જેવી બ્રેક મારે ટંગ ટંગ.
અરે એની એક્ટિવા બહુ ગસ હતી. આપણી એક્ટિવા જો જેવી મસ્ત સ્પીડ હેડે. અને એને એક્ટિવા એવી હતી ને. જય સદીમાં.
તો ગાઈસ, અમે આવી ગયા છે પાલોદર જોગણીમાના મંદિરે. એ ક્યાં આયા જીગરભાઈ?
પાલોદર, પાલોદર.
પાલોદર.
શરદી થઈ ગઈ જોરદાર.
જય મા જોગણી. જય મા જોગણીમાં. હે
બજાર જવાનું.
બજાર જવાનું છે. જવા દો, ચલો આગળ હવે. તો દિલ ધડક. જય રમાધણી, જય રમદેવી.
ગાડીને મોડિફાઈ કરાવ્યું અંદરથી
આ બધું મોડીફાઈ કર્યું હવે.
અને આ બધું નાખ્યું.
35,000માં. 35 કે 40.
હા, આપણે જોવા તો ગાડી હરખી હોય તો
એક ફંટી લેવી ચાલે પણ.
ફંટી છે. કેટલા કે ફંટી?
એ 40, 45, 50 સુધી, પણ 20,000 ફરેલી જ.
એટલી ફરી મોને નહીં આવતી.
ના, પણ એ ડૉક્ટરની ગાડી
અને આમ કન્ડિશન છે.
હારી, એમનો પોતા બોતા જોરદાર આમ નાખી. ચાલો, ઘરે ફેરવા ચાલે એવી.
કેટલું કે આનું?
હે, 40, 45 પતંગ પેટ્રોલ 22નું એવરેજ 20નું ના કરાવે.
ના, અમે તો બે સુઝુકીમાં તો બે આપણે એવરેજ. ચલો હા, મળીએ.
બાય.
ચલો રાજુ, આવજો.
હા, આવજો ભાઈ.
હો ગયા જીગા, હો ગયા તું
અંકિત ને ફોન કર કે.
અંકિત ના?
શિવા, જેકેટ ગાઢ મારું નહીં આવડતું, શું શીખરવાના?
અને ચાવી આવું પડ્યું
શું?
હવા લાગે.
હા હેડ, પછી આવ્યો હોય હો. આ હેલ્મેટ જોઈએ ને, હાચવજે.
ઓ આમાં હું વાંચવાનું?
હા હેડ. તો ગાઈઝ, આપણે દુકાન પર આવી ગયા તોરવાણી ચોકમાં આપણી દુકાન. ચા પીવા આવી જજો, પપ્પાની દુકાન આપણી. તો ગાઈઝ, દુકાન તો બંધ કરી દીધી, હવે ઘેર જઈએ. ચલો.
હરગે છે થોડું.
શું હળગા તાર બાલ હળગા?
નહીં, અહીંયા થોડી સ્કીન હરગે છે ત્યાંથી.
બધા જે કે સ્કિન હળગી હે?
તું શું કરે છે? સળગે છે બોલ.
તાર ખાવાનું નહીં?
ના ભાઈ, માર નહીં ખાવાનું.
હું ખાઈને આવ્યો ઘેર?
હું ઘેર ખાઈને આવ્યો શાક રોટલી.
ખાઈ લે, કુબીનું શાક બનાવ્યું.
એવું હે? બીજું બનાવ્યું કોબીન શાક બીજું?
ખીચડી બનાવી, રોટલી વઘારી. જો રોટલી વઘારેલી મસ્ત ખાવી.
આમાં મમ્મીએ ખીચડી બનાવી ગયો.
ખીચડીને દૂધ આલ તને ચાલશે માર તો.
ખીચડી.
માર નહીં ખાવું બીજું. દાદી
દાદી
હોદી, દાદી હોદી.
ખાવાનું મોઢા બહાર પડી.
ખાવામાં તારા જોયામાં જોયામાં 8 વાગી જાય મમ્મી.
નહીં, વાહન કેટલો બધો ભેગો કર્યો.
આટલો તો મોણો નહીં ઘરમાં.
હા, રોટલી વઘારી, શાક બનાવ્યું અને ખીચડી બનાવી. પછી હોય તો ને
ખીચડો બનાવે.
વાસણ તો થાય ને.
તો હેલો ગાઈસ, આજે આપણે જીગરભાઈના ફેમિલીનું introduction કરાવીશું. તો જીગરભાઈ, ચલો, introduction નહીં કરાવું?
ચલો હડો, કરાવી દઈએ બધાનું.
પહેલાં આનું કરાવો. આ કોણ છે?
My name is Maitra.
કાકીનો છોકરો.
કાકીનો છોકરો.
કાકીનો છોકરો નહીં તો તારી મમ્મીનો છોકરો છે. આ અંકિત, આ મારા ભાઈ.
પછી?
કાકી તો ઉપર જ્યાં ઊંઘવા. આ પપ્પા.
બરાબર.
આ દાદી.
મામી ક્યાં?
મમ્મી બાર.
બાર વાસણ ધોતા હશે.
આ મારી મમ્મી. તો ગાઈસ, અમે જઈએ છીએ સંબંધીને ત્યાં ખબર કાઢવા, શંકુ વોટર પાર્ક. શિવમભાઈ આવે છે અને અંકિતભાઈ આવે છે.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ. મારા એક સંબંધીને એડમિટ કર્યા છે હોસ્પિટલમાં, ઓપરેશન કરાવ્યું હતું, તે એમની ખબર કાઢવા જવાનું હે ને જીગર? હમ.
હવે મનુ કાકાને ફોન કર અંકિત, જવાનું છે બાજુ. સીધું સીધું બમ ફસે ઢગલો. એ બાજુ જવાનું આપણે, અહીંથી અંદર જવાનું. તો ગાઈઝ, હવે સંબંધીની ખબર કાઢીને નીકળ્યા છીએ ઘેર બાજુ. 11:30 વાગ્યા. હા, મોડું થયું. ઘેર બધા બૂમો પાડે, એના પહેલા ઘર ભેગો થઈ ગઈએ. તો ચલો મળીએ હવે ઘરે જઈ. સિયા, તમે તો ઘેર જઈને હુઈ જાઓ.
ઓકે જીગા.
તમે તો ઘેર જઈને હુઈ જાઓ. તાન તમારું શું કામ?
હવા નોકરી નહીં જવાનું યાર.
શિવા.
હા ભાઈ.
આવજે તાણ.
હા ભાઈ.
હા, અને હુઈ જજે, રખડતો ના પાહો.
આવજે.
હા.
હા અંકિત, આવજો.
ચલો, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતા.
અરે હવે હુઈ જા.
જો.
જાવ.
જો તમે.
ગાઈસ, ઘરે આવી ગયા. તો ચલો, અમારો video ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, bye.